આખા ઇન્ડિયામાં ચોય જોવા ના મળતું હોય એવું આ બરફવાળું જે વૃક્ષ છે તે આપણા ગુજરાતમાં જોવા મળે છે. તો મિત્રો, આ એક અનોખું વૃક્ષ છે જેના ઉપર બરફની વાદીઓ પણ જોવા મળી જાય છે. અને મિત્રો, જેમ તાપ ચડે છે તેમ તેમ બરફ ઓગળી જાય છે અને નીચે પડી જાય છે. તમે જોઈ શકો છો, ઉપર લાડવા જેવું વળી જાય છે. અને મિત્રો, આ જબરજસ્ત એવું ઝાડ છે જેના ઉપર બરફના ગચ્ચા પણ હોય છે. તમે જોઈ શકો છો આ બરફના ગચ્ચા કેટલા મોટા હોય છે અને કેટલા નાના હોય છે. તો મિત્રો, બરફ ગળી જાય પછી તમને લાડવા જેવું ઉપર દેખાઈ રહ્યું છે એ પણ તમને જોવા મળી જશે. અને પછી એની જે ચારેકોરા પાંખો હોય છે એ પણ તૂટી જાય છે મિત્રો. તો મિત્રો, બરફના ભારથી એ તૂટી જતી હશે એવું મને લાગે છે. તો મિત્રો, આ ગુજરાતમાં એકમાત્ર જોવા મળતું આ બરફનું વાદીઓવાળું વૃક્ષ બહુ ખતરનાક છે અને અહીંયા ઢગલો જોવા મળી જાય છે ગુજરાતમાં. તો મિત્રો, ઇન્ડિયામાં ક્યાંય જોવા નથી મળતું આ વૃક્ષ, બરાબર છે? તમને જોવા મળે તો કોમેન્ટ કર. અને આ જોવા મળતી ગુજરાતમાં એકમાત્ર પ્રજાતિ છે જે તમને જોઈ શકો છો, નાના નાના કાંટાવાળી જબરી જબરી લીલી લીલી સમ જેવી તમને દેખાય છે. એ પ્રજાતિનું નામ તો મને નથી ખબર, પણ તમે જોઈ શકો છો આના પાસ જે ઉપર નાના નાના કાંટા દેખાઈ રહ્યા છે સફેદ સફેદ, એ બહુ ખતરનાક હોય છે અને એ આપણને ઘૂસી શકે છે. તો મિત્રો, આ એના નાના નાના છોડવા હોય અને એમાં તમને જોવા મળી જાય. આ તમે જોઈ શકો છો, આ ખતરનાક પ્રજાતિ છે જેના કાંટા ઉગવાના હજુ બાકી છે. મિત્રો, તમને જોયા પરથી નવાઈ લાગશે કે આ પ્રજાતિ રંગ પણ બદલે છે. પહેલાં લીલો હતો, પછી થોડો થોડો વધારે લીલો થયો અને પીળો પણ થઈ ગયો. અને આ એના શીંગો છે જે એના બચ્ચા પેદા કરવા માટેના, એ તમે જોઈ શકો છો લોબા સાઈડ જેવા શીંગો છે અને એમાંથી એ બીજ નીકળે છે અને એ પણ ઉગી નીકળે છે. તો મિત્રો, આ પ્રજાતિ બહુ ફેલાતી જઈ રહી છે. તમે જોઈ શકો છો એના પણ રંગ બે છે, એક લીલો અને એક પીળો. તો તમે આ પ્રજાતિ માત્ર ગુજરાતમાં જોવા મળશે. અને આ એક દુધિયાનું એ છે જે ફૂલા આવવાના બાકી છે, પણ મેં હજુ તમને બતાવ્યા નથી ફૂલો, માત્ર એના બીજ જ દેખાઈ રહ્યા છે. ફૂલા થોડા થોડા ઉગી નીકળ્યા છે. તો તમે વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવતા વિડીયોમાં ફરી મળીશું.